નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, વાવાઝોડા સાથે વરસાદની આગાહી. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, ભારે વરસાદથી ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન, સહાયની જાહેરાત. જીએસટી ઘટશે, ઘર વખરી સસ્તી થશે, મધ્ય વર્ગ માટે આવી ખુશખબર, મહિલાઓ માટે નવી યોજનાની જાહેરાત, રેશનકાર્ડ ધારકો માટે અગત્યના સમાચાર, વાહન ચાલકોના હિતમાં મોટો નિર્ણય, લોન ધારકો માટે આવી ગઈ છે ખુશખબર, અનુસૂચિત જાતિના ખેડૂતો માટે સહાયની જાહેરાત, ખેડૂતોને મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો, મફત વીજળીની જાહેરાત. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. અત્યારે હાલની સિસ્ટમને જોતા માછીમારોને આગામી અડતાલીસ કલાક દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. મહત્વનું એ છે કે રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય બની છે. સાથે સાથે ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. આગાહી અનુસાર આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં ભારે વરસાદનું જોર વધશે, જ્યારે ઉત્તર ગુજરાતના શહેરોમાં મેઘરાજા અનાધાર વરસી શકે છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સાથે સાથે કચ્છ લાગુના વિસ્તારોની અંદર આગામી કલાકોમાં રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરવામાં આવશે. બીજી તરફ સાત જુલાઈથી લઈને બાર જુલાઈ સુધી રાજ્યમાં પડશે ધોધમાર વરસાદ. અંબાલાલ પટેલની આગાહી અનુસાર અનેક વિસ્તારોમાં આઠથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બનાસકાંઠામાં ભારે વરસાદથી ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન. ગઈકાલે બનાસકાંઠામાં પડેલ ભારે વરસાદથી ખેતીને ભારે નુકસાન થયું છે. ધારાસભ્ય માવજી દેસાઈએ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને વળતર માટેની રજૂઆત કરી છે. જિલ્લાના ધાનેરા, દાંતીવાડા, ડીસા, પાલનપુર અને વડગામ વિસ્તારોમાં મગફળી અને બાજરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. તેમને અસરગ્રસ્ત ખેડૂતોને વળતર અને સહાય આપવાની માંગણી કરી છે. સાથે જ નુકસાનીનો સર્વે કરવાની પણ માંગ કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. ગાંધીનગરમાં સરપંચ સંમેલનમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગામમાં સફાઈ માટે વ્યક્તિ દીઠ આઠ રૂપિયા ચૂકવાશે. અગાઉ સફાઈ માટે દર મહિને વ્યક્તિ દીઠ ચાર રૂપિયા ચૂકવવામાં આવતા હતા. આ સાથે જ ગ્રામ પંચાયત ચૂંટણી વખતે સમરસ રહી અને જેના સરપંચ મહિલા બન્યા છે તે પંચાયતને આજે સાડા ચાર લાખ રૂપિયાની ગ્રાન્ટ મુખ્યમંત્રીના હસ્તે અપાઈ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકારે જી સફળ યોજના અંતર્ગત જી સફલમાં ring fencing digital wallet transfer સુવિધા શરૂ કરી છે. આ ડિજિટલ સેવાથી લાભાર્થી બહેનોના વ્યક્તિગત ડિજિટલ વોલેટમાંથી સીધી સહાય જમા થશે. વર્ષના અંત સુધીમાં આ યોજના અંતર્ગત આશરે અઠ્યાવીસ હજાર લાભાર્થીઓને સિસ્ટમ દ્વારા લાભ મળશે. તેર તાલુકા અને બે જિલ્લામાં એએવાય કાર્ડ ધરાવતા પરિવારોમાંથી પચાસ હજાર બહેનોને સહાય મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જીએસટી ઘટશે, ઘર વખરી સસ્તી થશે. કેન્દ્ર સરકાર સામાન્ય લોકોને મોટી રાહત આપવા જઈ રહી છે. સૂત્રો મુજબ ટૂથપેસ્ટ, કપડાં, જૂતા અને વાસણો સહિત રોજિંદી વસ્તુઓ પરનો જીએસટી ઘટશે. સરકાર બાર ટકા જીએસટી સ્લેબ હેઠળ આવતી વસ્તુઓ પરના કર ઘટાડીને પાંચ ટકા કેટેગરીમાં લાવવાનું અથવા તો બાર ટકાનો સ્લેબ જ નાબૂદ કરવાનું વિચારી રહી છે. આ નિર્ણયથી મધ્યમ અને ઓછી આવક ધરાવતા પરિવારોને સીધો લાભ થશે અને તેમની બચત પણ વધશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓને ભારે નુકસાન થયું છે. જોકે આ મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક તમામ તૂટેલા રોડ અને રસ્તાઓ પર પડેલા ખાડાઓને રિપેર કરવા માટે અધિકારીઓને સૂચના આપી છે. ઉલ્લેખનીય છે કે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાઈ હતી. બેઠકમાં વરસાદની સ્થિતિને લઈને સમીક્ષા કરવામાં આવી હતી. આ માટે મિત્રો કહી શકાય કે ગુજરાતના મુખ્યમંત્રીએ સૌથી મોટી જાહેરાત છે એ કરેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખોટી રીતે કપાયેલા ચલણની ફરિયાદ માટે તમારે ઈ ચલણ પરિવહનની વેબસાઇટની મુલાકાત લેવી પડશે. આ વેબસાઇટ પર વિવાદ અથવા તો ફરિયાદના વિકલ્પ પર જઈને તમારે તમારા ચલણ સંબંધિત વિગતો આપવી પડશે. ફોન અથવા તો ઈમેલ દ્વારા પણ તમે ફરિયાદ છે નોંધાવી શકો છો. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, ઈમેલ આઈડી પણ આપવામાં આવેલી છે અને મોબાઈલ નંબર પણ આપવામાં આવ્યો છે. મોબાઈલ નંબરમાં તમે ફોન કરવા માંગો છો તો સવારે છ વાગ્યાથી લઈને બપોરના બાર વાગ્યા સુધી તમે કોલની ફરિયાદ છે એ નોંધાવી શકો છો. તો વાહન ચાલકો માટે આ એક રાહતભર્યા સમાચાર છે. ખોટી રીતે જો તમારું ચલણ કાપવામાં આવે તો તમે એના વિરુદ્ધ છે એ મિત્રો ફરિયાદ છે એ નોંધાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદીઓ માટે મહત્વની જાહેરાત. અમદાવાદમાં એએમટીએસ અને બીઆરટીએસ બસમાં મફત મુસાફરી માટે સિનિયર સિટીઝનોની વયમર્યાદા પંચોતેર વર્ષથી ઘટાડીને પાસઠ વર્ષ કરવામાં આવી છે. બંને સેવાઓ પાસઠ વર્ષથી વધુના નાગરિકો હવે ફ્રીમાં મુસાફરી કરી શકે છે. આ સાથે દિવ્યાંગ લોકો છે એમને પણ હવે મફત મુસાફરીનો લાભ મળશે. અગાઉ દિવ્યાંગ લોકોને ચાલીસ ટકા ખર્ચની પાસ મળતા હતા, હવે એ પાસ તદ્દન ફ્રી કરવામાં આવ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ તો કે હવે મળશે વગર વ્યાજે લોન.
દેશના નાના વેપારીઓ માટે ખુશખબર છે. જો તમે શહેરી પર વેચાણ કરતા હોય, જેમ કે ફળો, શાકભાજી, પાનની દુકાન, સલૂન અથવા તો કોઈપણ પ્રકારની પોર્ટેબલ દુકાન ચલાવતા હોય, તો હવે સરકાર તમને પચાસ હજાર રૂપિયા સુધીની લોન ગેરંટી વિના આપી રહી છે. આ લાભ તમે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ છે એ લઈ શકો છો. ચાલો જાણીએ મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત વધુ વિગતો, વધુ માહિતી. મિત્રો, આપણે વધુ જાણકારી આપી દઈએ તો કે કઈ રીતે અને કેટલી લોન મળી શકે છે. લોનના તબક્કા છે એ પાડવામાં આવ્યો છે. ત્રણ તબક્કામાં તમને લોન મળવા પાત્ર રહેશે. પ્રથમ તબક્કો છે એમાં દસ હજાર રૂપિયાની લોન મળશે અને લોનની ચૂકવણીનો સમય બાર મહિનાનો રહેશે. ત્યાર પછી બીજા તબક્કામાં તમે જ્યારે દસ હજાર રૂપિયાની લોન છે એ સંપૂર્ણપણે ચૂકવી દેશો, ત્યાર પછી તમને વીસ હજાર રૂપિયાની લોન મળશે. એ વીસ હજાર રૂપિયાની લોન ચૂકવવા માટેનો સમય અઢાર મહિનાનો રહેશે. ત્યાર પછી ત્રીજો તબક્કો છે પચાસ હજાર રૂપિયા સુધીની લોન માટે. પચાસ હજાર રૂપિયાની લોન માટેનો સમય મર્યાદા છે એ છત્રીસ મહિના રહેશે. કોઈ ગેરંટીની જરૂર નથી, એટલે કે ધંધા કરવા માટે તમે સરળતાથી આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. ખાસ મિત્રો, સમયસર ચૂકવણી પર તમને સાત ટકા વ્યાજ સબસિડી મળશે. ડિજિટલ ટ્રાન્ઝેક્શન દ્વારા બારસો રૂપિયાનું કેશબેક મળશે. લોન વહેલી ચૂકવણી કરવાથી વધુ વ્યાજ છે એ બચત થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. પેટ્રોલ પંપ પરથી જ જપ્ત થઈ જશે દસ વર્ષ જૂની ગાડીઓ. મિત્રો, હાલ દિલ્હી એનસીઆરમાં હવે જૂની ગાડીઓને લઈને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દિલ્હી એનસીઆરમાં દસ વર્ષ જૂની ડીઝલ અને પંદર વર્ષ જૂની પેટ્રોલ ગાડીઓને સીધી જ પેટ્રોલ પંપ પરથી જ સીઝ કરવામાં આવશે, એટલે કે જપ્ત કરવામાં આવશે. પેટ્રોલ પંપના માલિકોને પણ આદેશ છે કે તેઓ આવી ગાડીઓને ફ્યુલ આપવાની ના પાડી દે. આ સાથે જ દિલ્હી ટ્રાફિક પોલીસને પણ સૂચના આપે, જેથી ગાડીઓ જપ્ત કરવામાં આવી શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો સવિસ્તાર જાણકારી મેળવી તો સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતો દેવાદાર બન્યા. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવાદાર બની ગયા છે. ગુજરાતમાં ખેડૂતોની આવક કરતાં જાવકના પ્રમાણના આંકડા વધ્યા. રાજ્યના પ્રત્યેક ખેડૂતોના માથે પચાસ હજાર રૂપિયા કરતાં વધુનું દેવું છે. રાજ્યમાં પ્રત્યેક ખેડૂતોના માથે પચાસ હજાર રૂપિયા કરતાં વધારાનું દેવું, એટલે કે સરેરાશ છપ્પન હજાર રૂપિયાથી પણ વધારાનું દેવું છે. ગુજરાતના બેતાલીસ પોઈન્ટ પાંચ ટકા ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ગુજરાત કરતાં પણ ઓછું દેવું હોય તો એ છે ઉત્તર પ્રદેશના ખેડૂતો પર. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોને પાકની આવક માત્ર તેતાલીસો રૂપિયા મળે છે, જ્યારે કુલ આવક ખેડૂતોની બાર હજાર છસો રૂપિયા છે. રાજ્ય સરકારે દાવો કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ હકીકત એવું નથી. તો શું ખરેખર મિત્રો ગુજરાતના ખેડૂતોની પાક ધિરાણ લોન છે, ખેડૂતોએ લીધેલી બેંકની લોન છે એ શું માફ થવી જોઈએ કે ના થવી જોઈએ, અને ખેડૂતોને પાકના પૂરતા ભાવ મળવા જોઈએ કે ના મળવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ તો ખેડૂતોને મળશે હવે ચાર હજાર રૂપિયાનો હપ્તો. કયા ખેડૂતો છે કે જેમને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે? તો ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરી છે, જે હેઠળ તમને વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે. પરંતુ આ રાજ્યના ખેડૂતો, કયા રાજ્યના ખેડૂતો કે જેમને બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળી શકે છે? મધ્યપ્રદેશના મુખ્યમંત્રીએ જાહેરાત કરી કે મધ્યપ્રદેશના ખેડૂતોને કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે. બીજી તરફ તેમને રાજ્ય સરકાર દ્વારા સંચાલિત મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના હેઠળ બે હજાર રૂપિયાનો અલગથી હપ્તો છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર, ખેડૂતો માટે એક ઇનામ રૂપી યોજનાની જાહેરાત થઈ છે. હવે પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કરાશે. આ ખેડૂતોને એક લાખ રૂપિયાના રોકડ પુરસ્કાર આપવામાં આવશે. રાજ્યમાં જે ખેડૂતો ખેતીના વિકાસ માટે નવું કંઈક કરે અને નવીન તકનીકો રજૂ કરવા માટે કામ કરે તો આવા ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના અંતર્ગત એક લાખ રૂપિયા સુધીની રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરાશે. આનો લાભ લેવા માટે ખેડૂતોએ જિલ્લા ખેતીવાડી અધિકારીને નિયત નમૂના અરજી કરવાની રહેશે. ગયા વર્ષે આ ઇનામની રકમ એકાવન હજાર રૂપિયા હતી, પરંતુ વર્ષ બે હજાર પચીસની અંદર આ ઇનામની રકમમાં પચાસ ટકાનો વધારો થયો, એક લાખ રૂપિયા કરવામાં આવી છે આ ઇનામની રકમ, પુરસ્કાર રકમ. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે પછી અનુસૂચિત જાતિના ખેડૂતો માટે સહાયની જાહેરાત. બાગાયતી વિભાગ દ્વારા ચાલુ વર્ષ દરમિયાન એટલે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન જામનગર જિલ્લાના અનુસૂચિત જાતિના તમામ ખેડૂતોને દસ ગુઠ્ઠા વાવેતર વિસ્તાર માટે બે હજાર રૂપિયાની મર્યાદામાં શાકભાજી પાકવામાં હાઇબ્રિડ બિયારણના ઇનપુટ કિટ્સ વિના મૂલ્યે આપવાનું નક્કી કરવામાં આવ્યું. આ લાભ ખેડૂતોને વધુમાં વધુ વીસ ગુઠ્ઠા સુધી ચાર હજાર રૂપિયા સુધી મળવા પાત્ર રહેશે. ઇનપુટ કિટ્સનું વિતરણ એગ્રો સેન્ટર ખાતેથી કરવામાં આવશે. લાભ લેવા માંગતા ખેડૂત મિત્રો અનુસૂચિત જાતિના ખેડૂતોએ સાદી અરજી કરવાની રહેશે. કચેરી નમૂના જેમ કે સાત બાર આઠ એના દાખલા, જાતિ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, રાશન કાર્ડના પુરાવા, નાયબ બાગાયત નિયામકની કચેરી, જિલ્લા સેવા સદન ચાર પ્રથમ માળે ફોન નંબર આપેલો છે એ સરનામાએ ખાસ મિત્રો જામનગરના જિલ્લા જામનગર જિલ્લાના ખેડૂત મિત્રો છે એ ત્યાં જઈને અરજી છે એ કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે જો મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ તો આ કાર્ડ ઉપર મળશે હવે બે લાખ રૂપિયાનો વીમો. ઈશ્રમ કાર્ડને લઈને અગત્યના સમાચાર. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ બે હજાર વીસમાં ઈશ્રમ પોર્ટલ ઈશ્રમ કાર્ડ યોજનાની શરૂઆત કરી છે. આ યોજનાને ઘણો પ્રતિસાદ મળ્યો અને અત્યાર સુધીમાં ઓગણત્રીસ કરોડ ઈશ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈશ્રમ કાર્ડ ધરાવતા વ્યક્તિઓને બે લાખ રૂપિયાનો અકસ્માત વીમો પણ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના હેઠળ, રાષ્ટ્રીય પેન્શન યોજના હેઠળ, અટલ પેન્શન યોજના હેઠળ, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હેઠળ, પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ છે એ મેળવી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. તો કે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના અંતર્ગત જાહેરાત કરવામાં આવી, જેમાં મિત્રો આ યોજના હેઠળ તમે દેશી ગાય માટે હવે સાતસો રૂપિયાની નાણાકીય સહાય મેળવી શકો છો. વાર્ષિક દસ હજાર આઠસો રૂપિયાની સહાય મળશે. આ સહાય ગાયના સંભાળ ખર્ચના મદદરૂપ માટે. આ યોજનાનો લાભ લેવા ખેડૂત ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ, તેમને પોતાની જમીન હોવી જોઈએ, ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ ચાર ગાય દીઠ સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તો કે મિત્રો, આગામી સાત જુલાઈના રોજ રાજકોટ ડિવિઝનની તમામ પોસ્ટ ઓફિસ બંધ રહેશે. વાત એ છે કે પોસ્ટલ સેવા ડિજિટલ પ્લેટફોર્મ પર શરૂ કરવા જઈ રહી છે. આ સંદર્ભે નવી સિસ્ટમ કાર્યરત કરવા માટે એક દિવસ માટે પોસ્ટલ કામગીરી બંધ રહેશે. ડેટા માઇગ્રેશન અને નવી સિસ્ટમ કાર્યરત કરવા માટે એક દિવસ માટે પોર્ટલ કામગીરી બંધ રહેશે. તો મિત્રો, સાત જુલાઈના રોજ રાજકોટ ડિવિઝનની તમામે તમામ પોસ્ટ ઓફિસો છે એ બંધ રહેશે. તો મિત્રો, ખાસ કરીને જે મિત્રો રાજકોટથી આ વિડીયો જોઈ રહ્યા છો એમના માટે આ સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર કે પશુપાલકોને મળશે હવે ચાર લાખ રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જાતિના પશુપાલકો માટે રાજ્ય સરકારે નવી યોજના તબેલા લોન સહાય યોજના વર્ષ બે હજાર પચીસની શરૂઆત કરી, જેનાથી તમને તબેલા બનાવવા માટે ચાર લાખ રૂપિયા સુધીની લોન ફક્ત ચાર ટકાના વ્યાજ દરે મળશે. આ યોજનામાં ગુજરાત જનજાતિ વિકાસ નિગમન દ્વારા અમલમાં મૂકવામાં આવી છે, જેના માધ્યમથી પશુઓના સારું આશ્રય મળે અને દૂધ ઉત્પાદનમાં વધારો થાય તે હેતુ છે. આ યોજના પાછળનો મુખ્ય હેતુ આદિવાસી વિસ્તારમાં પશુપાલન વ્યવસાયને પાયાબદ્ધ બનાવવાનો, લાકડાના શેડ કે ઉકાળા આશ્રય સ્થાનોને પશુઓ માટે રાખવાના બદલે પાકા તબેલા બાંધવા માટે સરકાર તરફથી આર્થિક મદદ કરવામાં આવશે. આથી પશુઓની તંદુરસ્તીમાં સુધારો થાય અને તેમને પેદાશ ક્ષમતામાં વધી શકે. કોને મળશે લાભ? તો ગુજરાતનો કાયમી રહેવાસી હોવો જોઈએ અરજદાર. અરજી કરતા અનુસૂચિત જનજાતિ જાતિના હોવા જરૂરી છે. ઉંમર અઢારથી લઈને પંચાવન વર્ષ. આવક મર્યાદા ગ્રામીણ વિસ્તાર માટે એક લાખ વીસ હજાર, જ્યારે શહેરી વિસ્તાર માટે દોઢ લાખ રૂપિયાની છે.